Hello, good morning guys, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા ને ફ્રેશ વ્લોગમાં. તો જુઓ, આજે છે ને એક કલાક માથું ધોતા થયું, કેમ કે ઓલું ઘસી ઘસીને તેલ નાખ્યું હતું, બધું નીકળ્યું જ નહીં. હજી કોણ જાણે કેવું રહ્યું હોય. હજી બીજી વાર મને લાગે છે કાલ મારે ધોવું જ પડશે, ત્યારે જ સારું થાય. તો જો અત્યારે માથું ધોઈને એકદમ ફ્રેશ, અને અત્યારે વાગી ગયા છે 11, 11 ઉપર થઈ ગયો છે. કેમ કે છે ને જે સન્ડે હતો તો પહેલાં સારું એવું બધું કામ કર્યું અને પછી નાવા બેઠા હતા ને તો આજે બહુ બધા નાવામાં તો બહુ વાર લાગી ગઈ. તો અત્યારે અને આજે છે બાળા ભોળાનું બારસનું શ્રાદ્ધ, એટલે બાળા ભોળાનું શ્રાદ્ધ કહેવાય. તો એ તો એમાં ખીર ને એવું ન કરવાનું, એમાં ખાલી દૂધ ને રોટલી જ અમે નાખી છે. તો આપણે એ જ કરવાનું છે, દૂધ ને રોટલી નાખવાની છે શ્રાદ્ધમાં. અને આજે બાળા ભોળાનું શ્રાદ્ધ છે એટલે આપણે આપણી બાળાઓને જમવા બોલાવી છે. એટલે અમારા બે નણંદને જમવાનું છે સાંજે. કેમ કે આપણે હું પપ્પાનું શ્રાદ્ધ હતું ત્યારે કોઈને જમાડવાનું હતું, ત્યાં જમાડી ન શક્યા, તો કીધું આજે આપણે જમવાનું કહી દઈએ. તો આજે જમવાનું કહી દઈએ તો આપણે એમ હરખથી ને આપણે તો જમાડ્યા છે, શ્રાદ્ધ છે ને તો જમવાનું, પપ્પાના શ્રાદ્ધમાં નહોતા જમાડ્યા ને તો કીધું અત્યારે જમાડે તો સાંજે જમવાનું છે. અને આપણે શું બનાવવાનું છે ખબર? બધાની ફેવરિટ એવી મસ્ત મજાની પકોડી. એટલે આપણે ચણાને એવું બનાવેલું કરી નાખ્યું છે, શું કહેવાય, પલાળી દીધા છે. હવે એ ખાલી રોંઢે બાફવાના છે અને બે પાણી બનાવીને આપણે ફ્રીજમાં મૂકી દેવાનું છે. એ અત્યારે હારો હાર રસોઈની હારો હાર એ કામ કરવાનું છે. તો કંઈ નહીં, હાલો અત્યારે હવે રસોઈ કરવા લાગી જાય, કેમ કે સવારનું કામ બધું થઈ ગયું. બ્લોગ થોડોક લેટ સ્ટાર્ટ કર્યો હતો. સો ચલો બધા હવે રસોઈ. થોડીક રૂપાળી લાગુ છું, ચાંદલો, લિપસ્ટિક, પાવડર બધું કરેલું છે, કેમ કે કાલે દર્શન થોડા ખીજાડા કે તું બ્લોગ ઉતારે ત્યારે હાવ કેવી લાગે છે. કાલે એ બ્લોગ ટીવીમાં જોતા હતા તો સિરિયસલી નહોતી સારી લાગતી. અને મારા હેર બી નહોતા, મેં બીજી વાર આ સ્મૂથનિંગ કરાવ્યું છે ને પછી મારા હેર બહુ ગંદા થઈ ગયા, બહુ એટલે બહુ. નકર મારા હેર એટલા મસ્ત હતા અને હાઇલાઇટ ને બધું હતું તો હું વિચારું છું હું હાઇલાઇટ કરાવી આવું, એટલે છે ને મારા હેર સારા થઈ જાય, એટલે મને કંઈક આમ તૈયાર થવાનો થાય, નકર મને નહીં થતું તૈયાર થવાનું. અને વાળ ઉતરે છે ને તો વાળ તો છે ને હું કપૂડું જ વેડા રાખું છું, એટલે કેમ કે બહુ વાળ ઉતરે છે. તો કંઈક વાળ ન ઉતરે ને એવું સોલ્યુશન હોય ને તો પ્લીઝ મને કોમેન્ટમાં કહેજો, કેમ કે બહુ એટલે બહુ મારા વાળ ઉતરે છે. તો અત્યારે એટલે છે ને આજે થોડીક રેડી થઈશું, બીજું કંઈ રીઝન નથી રેડી થવાનું, એટલે થઈ છું રેડી. તો કંઈ નહીં. 5 વાગી ગયા અને હું છે ને કામ કરીને પછી શાંતિથી સૂઈ ગઈ હતી, કેમ કે પછી બીજું કંઈ કામ નહોતું, આજ કંઈ ટેન્શન નહોતું કે મહેમાન આવવાના છે. પણ કેમ કે મને કંઈ ટેન્શન કેમ નહોતું, કેમ કે થાળી વાટકા શીખે હું છે ને બધું રેડી કરીને સૂતી હતી.
એટલે ટેન્શન નહોતું, કે તો ટેન્શન બહુ બધું હોય. ભલે ને ખાલી બહેનો જવાના હોય કે એવું ન ઘરના જ કહેવાય, પણ તો એમ થાય આવે તો પછી આપણને લેડીઝ એમ કેવું હોય કે કામ પતી ગયું હોય ને જલ્દી બેહી ગપાટા મારો હોય ને તો મારી હતી ઓલું તો કામમાં ને કામમાં વહી જાય, પછી ફ્રી થાય ને તો એમને જવાનો ટાઈમ થઈ જાય. સો એવું થાય ને એટલે તો અત્યારે બધી રસોઈ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ખાલી હવે બટેકા બાફવાના છે, પછી મિક્સ કરીને આપણે જમવાનું છે. પકોડી તો તૈયાર લાવવાની હોય. તો આપણે જો અહીંયા મસ્તના બે પાણી રેડી કરીને મૂકી દીધા. જો એક મોટું તો પેલું ને એક નાનું તો પેલું મિક્સ કરીને બે મૂકી દીધા છે, તો આપણે એ ટેન્શન નહીં. ચણા હમણાં મેં બાફી નાખ્યા, તો ચણા બાફાઈ ગયા છે, એટલે એ ટેન્શન નહીં, કેમ કે મારે ખાવા હતા એટલે મેં વહેલા હાલ બાફી નાખ્યા. તો બધું થઈ ગયું છે, કોઈ જાતનો કંઈ વાંધો નહીં. બસ હવે ખાલી મહેમાનની રાહ છે, પણ મહેમાન હજી મોડા આવવાના છે, અત્યારમાં તો નહીં આવે, કેમ કે હજી 4:45 જ વાગ્યા છે, 4:45 જેવું થયું છે. અને એક વસ્તુ કે દર્શન એ જ ઘરે આવી ગયા છે, તો કોણ એટલે કોઈક મહેમાન આવવાનું હોય તો તમને ઉતાવળ કેટલી આટલી બધી હોય છે, મને કોમેન્ટમાં કહેજો કોને કોને આવી રીતના થાય છે. એમાં જો બપોરનું જમવાનું હોય તો રાત ગઈ આપણે, આગલે દિવસે રાત્રે કોઈ જાતનું નકરું એમ જ વિચાર આવે કાલે આટલું આમ કરીશ તો થઈ જશે, આમ થશે તેમ થશે, એવું તો બહુ થયા કરે. મારે તો સ્પેશિયલ એવું થાય. અને છે ને મને મહેમાન આવવાની પહેલાં રસોઈ બનાવી નાખવી બહુ ગમે, કેમ કે પછી હું આપણે ઓલું છે ને આવ્યા હોય એમને તો કંઈ ખબર ન હોય શું બનાવવાનું શું આપણે કંઈ, પણ આમ થોથરાઈ જાય પછી ઓલું થાય ને એની કરતાં છે ને આપણે પહેલાં રેડી રાખ્યું હોય ને એટલે બહુ મજા આવે. કંઈ ને હાલ અત્યારે છે ને બહેનોની રાહ જોઈએ છે, એટલે એ આવી જાય ને પછી બહુ મજાની મસ્તી કરશો આપણે બધા બહુ ટાઈમે ભેગા થઈ છે ને એટલે. સો બન્યા રહેજો આગળ બ્લોગમાં, કન્ટિન્યુ રહેજો એટલે બહુ મજા આવે. જો રોજ છે ને અમારે કુસુભાઈને ઢવળી ઢવળી નવરાવીને એમાં આજે છે ને એના રમકડાને ઢવળી ઢવળી નવરાઈ દીધા છે. જો એના બધા ટોયસને કેટલા મેલા થઈ ગયા છે, બધાને ચમકાવવા પડ્યા. અને નાનું એવું બાબલાને ચમકાવવું પડ્યું, કેમ કે અમારે કુસુને આવું નાનું નાનું બાબલું બહુ ગમે. આ ભાઈ જો લટકે છે, તો અહીંયા જો કુસુભાઈના ટોયસ હવે ઘડીક વરસાદ ન આવે તો સુકાઈ જાય. કુસુ તો એ જાતે એટલો મેલો થઈ જાય, એમ હાથમાં બધે લીટા એટલા હોય ને એને એટલો ઢોળવો પડે ને અમારે નાવા ટાઈમે. અને આ એટલા જ મેલા હતા, કેટલો ગંદકી નીકળી એમાંથી. કેટલા ટાઈમથી નહોતા ધોયા, મેં કીધું લાવો આજે હવે રવિવાર છે તો ધોઈ નાખે. તો આપણે જો અત્યારે નવરા હતા ને તો એ કામ કરી નાખ્યું. અને દર્શન આવી ગયા છે ને તો સૂઈ ગયા છે, તો ઉઠાડી દઈ ગયો. તો જો આવડું મોટું તગારું લઈ લીધું છે આપણે. તગારું કેમ લીધું? કડાકા બોલે છે. તગારું લીધું છે, આપણે પકોડી બનાવવાની છે તગારામાં. તો તગારામાં નથી બનાવવાની, તમે એવું વિચારતા હોય તો ન વિચારતા, કેમ કે તગારામાં એટલા બધા માણસો નથી અમે જે તગારામાં બનાવવી પડે. આપણે પકોડી હોય અને પછી છેલ્લા લાસ્ટમાં જ્યાં સુધી આપણે પકોડી બધું નાખીને ભેળ ન ખાઈને તો આપણે ઘરે બનાવેલી પકોડી હાવ અધૂરી લાગે આપણને. તો છેલ્લે ભેળ ખાવા માટે મમરા વઘારવાના છે. અને વાગી ગયા છે 6:45, આપણે બધું મસાલો બસાલો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બસ હવે ખાલી બે બહેનો આવે ને એની જ રાહ છે. હવે એ આવે ને એટલે પછી આપણે પકોડી ઉપર તૂટી પડવાનું છે. તો સો હવે એ આવી જાય ને એટલે ત્યાં સુધીમાં આપણે મમરા વઘાર નાખીને બધું તૈયાર છે. હવે કશું જ કરવાનું નથી, ખાલી ખાવાનું જ કરવાનું છે. અને અમે પકોડી લઈ આવ્યા છે, તો ચલો મમરા વઘાર નાખ ફટાફટ. તો જોયો અમારે ટ્વિશુ બેન આવી ગયા, પછી અમારે દયાબેન આવી ગયા. પણ દયાબેન માટે છે ને કામમાં હું રાખ્યું, જો ડુંગળી સુધારવા રાખ્યું છે. દયાબેન તમારે હાટું. હો, સાચી વાત છે.
સમૂહમાં જ રોવાય ને, એકલા થોડું રોવાય.
અરે જો અહીંયા ડુંગળી સુધારવાનું કામ દયાબેનનું છે. તક્ષુભાઈ, હું ખાખા ગોળી થાય, સાચું કયો? હે, અહીંયા આવી જાઓ અહીંયા.
મારી છે.
અને અહીંયા જો ફઈ ભત્રીજો ડુંગળીમાં માથાકૂટ કરે છે.
તું નહીં દો, મારી છે.
ઈ નો દે, ઈ ફઈ નો છે ભાઈ, નો દે હો, ઈ નો દે.
મારું છે.
ટ્વિશુબેન, તમે રોકાવા આવવાના હતા?
એ સવારના લાલ દરવાજામાં ફરે છે.
આવશો? હે, મારા હાટુ કઈ લાવી? હું લેવા ગઈ હતી? ચણિયા ચોળી લેવા ગઈ હતી?
ચણિયા ચોળી તે એને સાંજે લીધી અને આજે એના કાન કપડા લઈને આવ્યા.
શોપિંગ કરવા? છે કપડા ને એવું લેવા?
ચિરાગના કપડા લીધા.
અચ્છા,
એના કાલ ચણિયા ચોળી લીધી.
ચણિયા ચોળી લઈ આવી તું? અમે તો કાંઈ લીધું નહીં, બોલ. હજી તો હવે તો હજી પકોડી બનાવીને ખાઈ છે, હો ને પકોડી. હાલો તો ડુંગળી સુધારી.
હાલો સમૂહમાં,
દયાબેન એકલા નો રોવે, દયાબેન બધાને રોવરાવશે હમણાં સમૂહમાં.
હાલો સમૂહમાં રોવા. ઓય.
અને અહીંયા જો કેવું મસ્ત વાનગી ચાલે છે જો.
તો જુઓ, અમારી પકોડી એકદમ રેડી છે.
પડાઈ ગયો છે હું.
ચણાનો મસાલો, પકોડી, ડુંગળી મસાલો, મીઠું પાણી અને તીખું પાણી.
ટેન્શન અંદર ઉતરી જાય.
મને મીઠું ઓછું ભાવે તો થોડુંક લીધું. તો રેડી છે.
તો જો એ બધાય લાઈનમાં પકોડી ખાવા બેહી ગયા છે.
તમારે તમ તાર આગે રાખે, હું કાંઈ નહીં કહું.
દયાબેન ડુંગળી સુધારી ને તો ખાજો હો, બધાને રોવરાઈને પકોડી.
એટલે મેં જાજી લીધી.
જાજી લીધી ને? હા, બહુ એમ નહીં, થાળીમાં પકોડી નહીં,
આ રહીને કોથળી લઈને બેઠી છું.
ઠેક ડાયરી જ હે ને.
મસાલા ડુંગળી હરખા હરખા લીધા લાગે છે. મસાલા ડુંગળી એક જ સરખા છે જો. એટલે તો કહું.
એટલે ડુંગળી એને એમ નહીં બકુબેન, એને ડુંગળી સુધારે છે ને એટલે બધા લીધા છે.
નહીં કોઈ ક્યાંય કોઈ કઈ તો ન જાય કે કેટલી પકોડી ખાધી. આમ જો ડાયરેક્ટ જ ગોડાઉનમાંથી પકોડી ખાધી.
હા, એ વાત સાચી. તો જો અમે જમી કરીને ફ્રી થઈ ગયા, બેનો આયા હતા એ ઘરે વયા ગયા અને બહુ બધી વાતો જીતો એટલી મોજ કરીને કે વાત ન પૂછો.
ડાયરેક્ટ ગોડાઉન પાસે બેઠી છે.
આજે એટલા અમે એક તો પકોડી એટલી ખવાઈ ગઈ હતી, પકોડી પછી એટલા દાંત કાઢવાની બધા વાતો કરતા હતા ને, તો એટલા દાંત કાઢ્યા તો તે પેટમાં દુખવા માંડ્યું છે બધાને અને બહુ મજા આવી ગઈ. જો જે આ બાપ દીકરાની મોજ તો હાલે જ છે. જો આઈ હવે નીંદર નથી આવતી બેયને.
બબલુ પેપ્સી પેપ્સી.
પેપ્સી નથી પીવાની હો, શરદી થઈ ગઈ છે. આને તો કોણ જાણે ક્યાંથી મળી જાય. દર્શન તમ લાવ્યા?
એ તારી જેવું કામ કરે છે, આખો દિવસ ખાખા ખોળા જ કરતો હોય.
હું કયો?
આખો દિવસ તારી જેવું કામ કરે, આખો દિવસ ખાખા ખોળા જ કરતો હોય.
હા, નથી પીવાની બબુને. તો જો કુસુભાઈ અત્યારે નો પીએ, પાપાના પપ્પા પાપા લાવ હું પીવરાઈ પીએ પીવરાવ નહીં.
નહીં, એ ગુટો મારી દે કાંઈ કા બસ.
એને સોડામાં કઈ ગેસ ન લાગે ને કાંઈ ન ઓલું થાય, કેવું સારું. અને જો અત્યારે અહીંયા છે ને આ તો બહુ મજા આવી ગઈ. કા દર્શન, પકોડી કેવી બની હતી દર્શન?
બહુ મસ્ત બની છે.
મસ્ત બની હતી ને? તો કઈ નહીં, હેલો, અહીંયા હવે વિડીયોનો એન્ડ કરી છી. અને શું કહું, હા, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હેને બાબુ, બાય બાય, હર હર મહાદેવ.
હર હર મહાદેવ કરો તો બબલુ બેટા. ઓમ નમઃ શિવાય.